સન 1939માં શાસ્ત્રીજી મહારાજના પુનિત કરકમળો દ્વારા પાર્ષદી દીક્ષા ગ્રહણ કર્યા બાદ પૂજ્ય શાંતિ ભગત બોચાસણ, ભાદરણ, અમદાવાદ અને સારંગપુરમાં રોકાતા રોકાતા ગોંડલ પધારેલા. અહીં તેઓના જીવનનો એક મહત્વપૂર્ણ પ્રસંગ સંપન્ન થયો તારીખ 10/1/1940ના રોજ. એ ઐતિહાસિક અવસરનું વર્ણન ચાલો સાંભળીએ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના જ શ્રીમુખે.
ગોંડલ ગયા ત્યાં સુધી દીક્ષાનું તો નક્કી જ નહોતું ને. મારે દીક્ષા લેવી એવું મને નક્કી નહોતું, એમને નહોતું કંઈ. આ તો સ્વાભાવિક રીતે એમને પેલા અર્જુનદાને વાત કરી કે આને તું સમજાવજે, આપણે સાધુ કરવા છે અને ગોંડલ આવ્યા છે તો ગોંડલ સાધુ થાય તો સારું. એટલે અમે અર્જુનદા રાતના બેઠા, અમે અત્યારે ભોજનશાળા છે ને નદી કિનારે, જૂની છે નદી કિનારે, પેલા મોટો ભંડાર આ બાજુ છે, આ બાજુ સંતની વાપરો છે અને આમ વચ્ચે દેખાય બધો સામાન મૂક્યો છે. એ ત્યારે મકાન નહોતું, બગીચો જેવો હતો અને એક ચોકડી હતું નાહવા ધોવાની, એટલે મોટી ચોકડી હતી. એટલે પછી અમે રાતના બેઠા અને સ્વામીની સેવા કરીને હોઈ ગયા. પછી અર્જુનદાએ બધી વાત કરી કે સ્વામીની ઈચ્છા છે અને સાધુ થઈ જાય આ છે ને તે છે. એટલે મેં કહ્યું મને ભણવાનું અંગ્રેજી કહ્યું છે પણ એ પછી વાત થાય. એટલે પેલું ઠીકડી મનમાં એ હતું, એટલે એ વાત પાછી એની જોડે કરી કે ભણ્યા. અને અર્જુનનો પાછો શોખ કરાયો કે સ્વામી કે એ ભણ્યા એ ભણ્યાનું આપણે બીજું શું ભણવાનું છે, એ કે એમ કરવાનું એ છે. એટલે 2-3 કલાક દોઢ કલાક બેઠા પછી મેં કહ્યું ચાલો તારે સ્વામી કહેતા હોય તો થઈએ, વાંધો નથી. એટલે પછી રાત્રે 12:30 એક વાગ્યો છે, 12:30 કે એવું હતું. એટલે ત્યાં જઈને સ્વામીને બહાર ઉગાડ્યું, એમનો રૂમ ઉતા હતા એમાં. એટલે સ્વામી જાગ્યા, જયારે કોણ છે? ત્યારે અર્જુન કહું ને છે, કેમ? તો કે આ શાંતિ હાથ પાડી છે સાધુ થવાની. એટલે સ્વામી બેઠા થઈ ગયા. પછી આપણે કે પછી મને પૂછ્યું સાધુ થવું છે? હા. પછી થાપો માર્યો, આશીર્વાદ આપ્યા ને બહુ સારું થયું. પછી અર્જુન કહે જોગી બાપાને કહે છે ખબર મહાપૂજા છે, વહેલી ના કરે, હું નહીં આવું ત્યારે મહાપૂજા કરે. તો સ્વામીને ઉઠવાનું જરા મોડું હતું ને, એટલે જોગીમાં તો 4 વાગે ઉઠે એટલે 5-6 વાગે તો એમની મહાપૂજા થઈ જાય. એટલે સ્વામી કહ્યું એટલે પછી એમ રાખી હતી. અને પછી સવારે પછી દીક્ષા આપી. દીક્ષા આપ્યા પછી નામમાં એવું થયું કે સ્વામીને વિચાર થયો કે આપણે નામ નારાયણ સ્વરૂપદાસ પાડવું. શાસ્ત્રી હતા વડતાલમાં કે ગમે તે હોય, કે શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ એવું નામ રાખ્યું. અર્જુનદા કે છે ગોંડલના અરે જુનાગઢના સ્વામી નાનદાસ સ્વામી બહુ મોટા સદગુરુ થયા, એટલે નાનદાસ નામ રાખવું આપણે. પછી જોગી માને પૂછ્યું કે જોગી કે તમારે શું? કે સ્વામી કે બરોબર છે. એમને તો સ્વામીને શું કહે તેના ચાંદે ચાંદ. સ્વામીને તો એવું જ જે રાજી થાય એ જ સ્વામીનો રાજીપો એ જ કરે ને એ જ વાત કરે. એટલે પછી સ્વામી કે ના, આપણે શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસ છે, શાસ્ત્રી છે, એને ભણાવવું છે સંસ્કૃત, એટલે પછી શાસ્ત્રી નામ રાખો, અરે નારાયણ સ્વરૂપદાસ નામ રાખો.